જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને ખુશીનો આનંદની વાત તો એ છે કે આજે તો કેટલા દિવસથી કહેતી હતી કે ચૂલા ઉપર નાના બકડિયામાં બે તપેલામાં ઘી ગરમ કરવું પડતું હોય, એ નહીં કરવું પડે. આની માટે આપણે ચૂલ તો બનાવવી જ પડશે, પણ હવે આપણે ગમે એટલું ઘી હશે, દૂધ ઉકાળવાનું હશે, માવો બનાવવાનો છે, તો આમાં આપણે આરામથી કરી શકશું. તો આ એક ખર્ચો કરાવી દીધો છે આપણે, અને બે હારે લેતા આવ્યા. જો આ ઘી આપણે અંદર ઉકાળતા હોય તોય ફાવે, અને આમાં ઊનું ગમે એટલું માખણ હોય તોય ફાવે. હવે એક વારમાં થઈ જાય, ઓલું બે વાર કરવું પડતું. ને બીજી એક ખુશીની વાત એ છે કે આજે એક નવું મહેમાન આવવાનું છે, પણ ક્યારે આવશે ને જ્યારે આવશે ને ત્યારે બતાવશું, એટલે બન્યા રહેજો વિડીયો ઉપર. બસ જો હવે ગાયોનું કામ થઈ ગયું છે ને હવે અમારું કામ બાકી છે નાવા ધોવાનું, તો એ કામ કરશું, કારણ કે પાછા મહેમાન આવે છે અને બે વર્ષ પછી આવે છે. તો એટલું કટિંગ થઈ ગયું છે આપણું, અને માણસ છે એ પાઈ દે અને નિર્દેહાજીને મોડું થયું હતું એટલે મેં એને કિશને કટિંગ કરી રાખ્યું છે. અને હવે ટાઈમ થયો છે બપોરની, આમ તો ટાણી થવા આવી છે, અને જેની પપ્પા જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા છે અને બસ હવે કલાકમાં આવવાના છે. અને પૂર્વાબેન રોવાય છે અને શરદી છે એટલે જે ગમતું નથી કા છે હે. તો બસ હવે રસોઈ બનાવવાની છે, કામ કરવાનું છે અને પૂર્વાને કવરાવાનું છે. તો જેનીને પપ્પા જમ્યા વગરના આવવાના હતા, તો એક વાગી ગયો છે, આવ્યા નથી. અને ફોન આવી ગયો કે અમે જમીને આવશું, તો એની રાહ નથી જોવાની, રસોઈ બની ગઈ છે. તો હવે અમે હું બા બધા જમવા બેસી લઈ. તો જો બનાવી છે તીખારી, મગનું શાક, રોટલી અને છાશ. તો તીખારી, મગનું શાક, રોટલી અને છાશ. તો આવો થાય જમવા માટે. બપોરનો દોઢ વાગી ગયો છે. બધી ગાય જો પાણી પીને બેસી ગઈ છે. ખાવાનું આજ નહીં કહું, કારણ કે લક્ષ્મીએ સલાડ ખાધું છે, આવડું બનાવ્યું હતું એનું પડ્યું છે, રાધાનું થોડુંક પડ્યું, બગલી બગલીનું પડ્યું, અને જુઓ ગંગા ઢેલ બધાયનું પડ્યું છે. ઘણી વાર કમેન્ટ આવતી ભાઈ કટિંગ કરીને આપો, પણ કટિંગ કરવામાં આ વાંધો આવશે કે ગાયો એક ખાતી નથી. ગાયોને આપણે ખેતરમાં ખડ નહીં જોઈએ ને ખડ, તો ખડ પણ નથી અડતી, કારણ કે લીલો ઘાસ સારો બપોરે મળે, સવારે હુકલ નિરણ મળે, પછી મગફળીનો પાલો મળે. એટલા માટે જે સલાડ કરીએ આવડું કટિંગ કરી નાખી, એમાં થળિયા કટિંગ થઈ જાય એટલે ગાયોને એ નથી ફાવતા. એ બે દિવસ ભૂખી ઊભી રહી પણ આ એ ન અડે.
કારણ કે પેલેલી જે રીતે ખાવાની થેરી પકડાઈ ગઈ છે એ રીતે જ ખાય છે, બાકી ખાય નહીં. જે કડપ આવે એ કે મોળી ગુંથળી હોય ને, આ ભાલનો નીરવ છે ને એકદમ ગળો આવે. તો હવે આ બાજુની જે આપણે સારો છે ને ઝા જુવાર હુકાઈ ગયેલી સારી ને તો એ ન ખાય, કારણ કે આ બાજુની એને થોડીક મોળી લાગે, આની જેટલી ગળી ન લાગે. એટલે ભાલનો આપણે સારો જો ગાયોને ખવડાવીએ તો આપણે બીજો થોડોક સારો ખવડાવવો હોય તો તો બહુ મોંઘું પડી જાય, અથવા તો ખાય નહીં, ભૂખી રહે, દૂધ ઓછું કરે, અને ખાસ કરીને ખાય નહીં એટલે શરીરમાં એને નબળાઈ આવી જાય. તો બુલેટ વાઢીને નીરી આખે આખું તો આવો આપણે દાંડવો આપણે આ બધું ગમાણમાં કાઢવું પડે, રોજ મહેનત વધી જાય. પણ એ આવનાલી જે પાંદડા પાંદડા છે ને એ જ ખાય. થળિયું જો એટલું પડ્યું રહેવા દે, અડે જ નહીં થળિયાને, કારણ કે થળિયા એને ન ભાવે. એટલે જો આમાં થળિયાનું કટિંગ થઈ જાય ને એટલે નથી ખાતી એ કંઈ. બધીનું પડ્યું છે કટિંગ, એટલે મશીન તો છે, આપણે હોય એટલું કટિંગ એ કરી દઈએ, પણ કટિંગ કરેલું ખાય નહીં એટલે આપણને ચિંતા થાય કે ભાઈ ગાયે ખાધું નથી, શું થાય શું થાય. જો કે ઓગાળે છે અત્યારે તો બધી હવાનો આર હોય એટલે વાંધો ન આવે, પણ સાંજે ચાર વાગશે ને એટલે થોડીક લૂઝ રહે, કોઠા ખાલી રહે એના. તો આવું કંઈક થાય છે ગાયોને ખાણ સારામાં. ઘણીવાર કમેન્ટ આવતી હોય, પણ જે ગાયું રાખતા હોય એને કઈ પ્રકારની ટેવ હોય, કઈ પદ્ધતિ હોય, એ જે ગૌપાલન જે ગાયો રાખતા એને ખબર હોય. બાકી તો ગાયોને આ ખવડાવાય આ ખવડાવાય, પણ ગાયોને પેલેલી આપણે ખવડાવવા ઉપર અને ગાયને શું ભાવે એ ઉપર આધાર રહે. જો આવું આવું સલાડ લીલું સમ જેવું તાજું ન ખાતી હોય તો બીજું આપણે એને કોઈ ખોરાક ન આપીએ એને, ને સારો ખોરાક આપેલો હોય ને તો પછી સેજ આમ થોડી વીક આવે ને તો એ પણ ન ખાય. વીકમાં કાંઈ નહીં, નબળો ન હોય, પણ આ મોળો લાગતો હોય એટલા માટે. વાગી ગયા છે પોણા ત્રણ અને જે મહેમાનની વાટ જોતા થાય એ પોગી ગયા છે. મોટા નાનંદની ભાણકી છે અને એને દસમાની બોર્ડ હતી, પરીક્ષા આપી દીધી કે દુસનું આવવાનું હતું, તો આજે ફાઇનલી મામા તેડી આવ્યા છે અને પોગી ગઈ. અને બે વર્ષ આવી નથી, હતી કરતા પતલી પડી ગઈ. કા શું
હા હા.
કામ વધી ગયું, લોહવાટ વધી ગયો કામડી,
કરે તારે મમ્મી ને બધા ભાઈ ને?
હું છું?
એટલે લોહવાટ વધી ગયો બધો કામ.
હા.
અને ભણે છે હારો હાર, ઘર કામ, માલ ઢોરનું કામ, બધું કામ કરે છે. ને અત્યારે આવડી દીકરીને કામ કરવું હોય ને તો વિચાર કરવો પડે, પણ ગાયું દત્તા ભેહું દત્તા બધું એને મામાની જેમ બધો શોખ. ત્રણેયને એક હારે લઈને જાય છે, યશ પૂર્વાને લઈને જાય છે કાનાને લેવા. કા પૂર્વા? પણ હકીકતે જવાનું છે ટીકડી લેવા.